નમસ્તે મિત્રો, Education hub 354 ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ 6ની ગણિતની પાઠ્યપુસ્તકનો પાઠ 3, સંખ્યા સાથે રમત, એનું સ્વાધ્યાય 3.3 અને એનો પ્રશ્ન 1, કે જે મેં અગાઉના વિડીયોમાં તમને વિભાજ્યતાની ચાવીનો સમજ આપી હતી, એ જ બધી ચાવીનો ઉપયોગ કરીને આપણે આજે આ કોષ્ટક પૂર્ણ કરીશું. તો સૌથી પહેલાં લખીએ, અહીંયા જોઈએ આપણે કે અહીંયા ઊભા કોષ્ટકમાં બધી રકમ આપી છે અને આડા ભાગમાં 2, 3, 4, 5, 6, 8, 9, 10 અને 11, એ બધી સંખ્યા વડે આપેલ સંખ્યા વિભાજ્ય છે કે નહીં. જો હા હોય તો, વિભાજ્ય હોય તો હા લખવાનું, વિભાજ્ય ના હોય તો ના લખવાનું. તો સૌથી પહેલાં આપણે બેની ઊભું કોષ્ટક કરીશું આપણે બેથી, એટલે આપણને સરળતાથી સમજી શકીએ. તો સૌથી પહેલાં બેની વિભાજ્યતાની ચાવી આપણે યાદ કરીએ કે આપેલ સંખ્યાના એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તો તે સંખ્યા 2 વડે વિભાજ્ય હોઈ શકે. એકમનો અંક જ જોવાનો. જો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોવો જોઈએ. તો પહેલી રકમમાં એકમનો અંક 8 છે તો હા, બીજી રકમમાં 0 છે તો હા, ત્રીજી રકમમાં 6 છે તો હા, ચોથી રકમમાં 5 છે તો ના જવાબ આવશે. પછી 6 છે તો હા, પછી 0 છે તો પણ હા, પછી 4 છે તો હા, 6 છે એકમનો અંક તો હા, એકમનો અંક 0 છે તો હા, અને એકમનો અંક 9 છે તો જવાબ મળશે ના. એટલે બેની વિભાજ્યતાની ચાવીમાં આપણે ખાલી એકમના અંક જ યાદ રાખીશું. ત્યારબાદ છે ત્રણની વિભાજ્યતાની ચાવી. ત્રણની વિભાજ્યતાની ચાવીમાં અહીંયા આપણને જે રકમ આપી છે એ અંકોનો આપણે સરવાળો કરવાનો છે અને જો એ સરવાળો આપણને ત્રણનો અવયવી મળે તો 3 વડે વિભાજ્ય છે એમ કહી શકીએ. તો સૌથી પહેલી રકમ જોઈએ કે 1 વત્તા 2 વત્તા 8, એટલે કે 8 ને 2 10 ને 1 11, તો એ ત્રણનો અવયવી નથી તો ના. બીજી રકમ છે 9 વત્તા 9 વત્તા 0, એટલે કે 9 ને 9 18, એટલે કે એ ત્રણનો અવયવી છે. 3 છંગ 18, એટલે જવાબ આવશે હા.
ત્યારબાદની રકમ છે 1 વત્તા 5 વત્તા 8 વત્તા 6, એટલે કે 5 ને 1 6 ને 6 12 ને 8 20. તો 20 એ ત્રણનો અવયવી નથી, એટલે કે ના. ત્યારબાદની રકમ છે 2 વત્તા 7 વત્તા 5, તો 7 ને 2 9 ને 5 14, તો જવાબ આવશે ના. ત્યારબાદની રકમ છે 6 વત્તા 6 વત્તા 8 વત્તા 6, એ ત્રણેયનો સરવાળો કરીએ તો 6 તરી 18 ને 2 20 ને 25 ને 1 26, તો તેનો જવાબ આવશે 26, તો તેનો જવાબ આવશે ના. ત્યારબાદની રકમનો સરવાળો કરીએ કે 6 ને 3 9 ને 9 18 ને 2 20 ને 1 21, તો એ ત્રણનો અવયવી છે, તો હા. ત્યારબાદનો સરવાળો કરીએ 4 ને 2 6 ને 9 15 ને 7 22 ને 1 23 ને 4 27, તો એનો જવાબ આવશે હા. ત્યારબાદનો સરવાળો કરીએ 8 ને 2 10 15 ને 5 20 21, તો તે ત્રણનો અવયવી છે, તો તેનો જવાબ આવશે હા. ત્યારબાદ 3 વત્તા 0 વત્તા 6 વત્તા 0, એટલે કે 6 ને 3 9, તો એ પણ ત્રણનો અવયવી છે, તો જવાબ આવશે હા. ત્યારબાદ છે 4 વત્તા 0 વત્તા 6 10 વત્તા 8 18 ને 3 21 ને 9 30, તો તે પણ ત્રણનો અવયવી છે. તો ત્રણના વિભાજ્ય સંખ્યા માટે આપણે આપેલ તમામ સંખ્યાનો સરવાળો કરવાનો. જો તે ત્રણનો વિભાજ્ય હોય તો આપેલ સંખ્યા પણ ત્રણ વડે વિભાજ્ય છે એમ કહી શકીએ. ત્યારબાદ ચારની વિભાજ્યતાની ચાવી જોઈએ આપણે, કે ચારની વિભાજ્યતાની ચાવીમાં આપણે છેલ્લા બે અંકો લેવાના. જો એ બંને અંકો ચાર વડે વિભાજ્ય હોય તો જવાબ હા લખવાનો, ના હોય તો ના લખવાનો. તો અહીંયા છેલ્લા બે અંકો છે 28, તો એ ચાર વડે વિભાજ્ય છે, હા. 90 ચાર વડે વિભાજ્ય છે, ના. 86 ચાર વડે વિભાજ્ય છે, ના. 75 ચાર વડે વિભાજ્ય નથી. ફરીથી 86 ચાર વડે વિભાજ્ય નથી. 10 ચાર વડે વિભાજ્ય નથી. 14 ચાર વડે વિભાજ્ય નથી. 56 ચાર વડે વિભાજ્ય છે, હા. 14 ચોક 56. 60 ચાર વડે વિભાજ્ય છે, હા. 15 ચોક 60. 39 ચાર વડે વિભાજ્ય નથી, એટલે ના. તો ચારની વિભાજ્યતાની ચાવીમાં આપણે ફક્ત છેલ્લા બે અંકો જ જોવાના કે જે ચાર વડે વિભાજ્ય છે કે નહીં. હવે આપણે પાંચની વિભાજ્યતાની ચાવી જોઈએ. તો પાંચની વિભાજ્યતાની ચાવીમાં એકમનો અંક 0 હોવો જોઈએ અથવા 5 હોવો જોઈએ. તો અહીંયા એકમનો અંક 8 છે તો જવાબ આવશે ના. 0 છે તો હા, 6 છે તો ના, 5 છે તો હા, 6 છે તો ના, 0 છે તો હા, 4 છે.